મુના જેવા ગોમમાં બેઠું રે મોર ક્યાં બોલે ભાઈ. ગોળીવાડિયાના ટોડલે બેઠું રે મોર ક્યાં બોલે ભાઈ. ક્યાં બોલે રે મોર, ક્યાં બોલે, ये ક્યાં બોલે રે મોર, ક્યાં બોલે. અરવિંદ ભાઈના, એ અરવિંદ ભાઈની સાથીએ બેઠો રે હે મોર ક્યાં બોલે ભાઈ.
એ ભાઈ, જે પૂછવાનું હોય થોડા ટુકડા બેસજો ને બીજાનું નહીં પૂછવાનું હોય થોડા શેઠા બેસો ચાલે.
ભાઈ જેને ના પૂછવાનું હોય જગ્યા આપો અને પૂછવાનું હોય આગળ આવો ફટોફટ.
ચમ કે કોકનો જગ્યા છે કોક પૂછે. બોલો એ વધાવો આવો.
કે શું ચોમાસાનો દાડો છે
હજી અમારી ગોયડની માતાના ભગવાન વધાવો હાલતા હશે તો આ વાત હોય કશું પૂરી પડે એવી નહીં.
આ બેનાનો મનમાં લેજો મારી
દબાડો ઘરે બેસીને પૂછવા મજા છે મેલડી, સમજ્યા? કેમ કે વાત બગડેલી છે, એમાં કોઈ ખોમી છે નહીં.
નથી.
અલગ હશે એ વાત અલગ હોય, પણ આખા વાહનીએ બગડેલી એમાં કોઈ ખોમી નહીં. શું કહું છું? પછી મારી વેળાન પળ હશે, મારું કોઈડાનું માતાનો ભગવાન કહેતો હશે તો તમે મોનવી મારાથી મોર છે, એમાં કોઈ ખોમી નહીં. એટલે ઘેર બેસીને પૂછશો તો મારું ઠકાણું પડશે, ને કદાચ ફરી છે ભાઈ કહેવું જય ભાઈ કે કોમ થાય નહીં થાય, આ ચોખ્ખી વાત છે. આવું મારા દેવના ભગવાન બોલું છું. જો મારો ભગવાન શું આવ્યું છે લે? સારું, મજા આનંદ તો લાવતો લાવતો વાયદમ જો તે વાયુ તારું ભગવાન સારું કરશે. જો તો આ વેળાએ મારા દેવના ભગવાન હું તમારી છું.
આવો
હા, આજથી તમારી વેળા ચડતી રહે.
જેને પૂછવું હોય એને આગળ આવવા દો અને ના પૂછવું હોય જગ્યા કરો.
આવો હું માતા મેલડી બોલું છું. હા, 20 દાડા 15 દાડા મહિનો તમે પૂછજો માતાને, પૂછવા મજા છે. આવો હું ભગતની મેલડી બોલું છું. જો આવો મેલડી બોલું છું. ચયું ગોમ? હા, બીજું જોગણી માતા પૂજો છો? જોગણી પૂજો છો?
આ જોગણી માતાનો વખો છે, આવું મારા મેલડીના ભગવાન બોલે છે. આજથી આ દુખાવો બંધ થઈ જાય, 2 મહિના સુધી ઢોર જ આગા પાછું રતી બહાર ન થાય તો આ જોગણી કે કરવું. 2 મહિના અગરબત્તી જોગણીના નામની પોણિયારે ચાલુ કરજો. હું મેલડી ભેળી રહીને જોગણી પા ખમા કેવરાયો. ભાઈ જો આટલાથી મજા થઈ જાય, મારો દેવનો ભગવાન તમારા માલે મિલકત કોઈ ખોમી નહીં રાખે, આવું મેલડી બોલું છું.
આ સાઉન્ડ એ મારી બેઠા સોલે બડાની ડાળ હેઠા ઉતરો ને માં. એ મેલડી બેઠા સોલે બડાની ડાળ હેઠા ઉતરો ને. એ તારી અરવિંદ ભુવો જોવે વાર હેઠા ઉતરો ને પાવ.
ભાઈ બોલો, શું કીધું બુના તમે? હો 2 મહિને પૂછ્યું હો, ફોન કરજો તમે તારે આવો તો બરોબર ને. ફોન એ બંધ થઈ જાય આજથી. 2 અગરબત્તી આ બુર માથે ફેરવીને પોણિયારે કરજો, આ તમારા પગના દુખાવો બંધ થઈ જાય. હો મારો મેલડીનો ભગવાન તમારું પૂરમાળ પાડશે. જય ગોમ. હા ડીસા કોણ જાતે આ વેળાએ મારા મેલડીના ભગવાન બોલે છે, ભાઈ તું મોમેડન છે, મોમેડન દેરો ન પૂછી.